Welcome to my YouTube channel, તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ તળાજા તાલુકાના ઉંચડી ગામે. અને મિત્રો આજે ઉંચડી ગામનું છે આ બસ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. અને આ છે ઉંચડી ગામનો આભાર ગેટ. અને જે મિત્રો આ જે ઉંચડી ગામ આવેલું છે, જે તમે તળાજાથી જે ગોપનાથ હાઈવે રસ્તો છે, તો હાઈવે રસ્તા પર આ ઉંચડી ગામ આવેલું છે. અને ઉંચડી ગામ આવતા જ જુઓ મિત્રો, અહીં એક સરસ મજાનો આભાર ગેટ આવે છે. અને જ્યાં તળાજાથી જે ગોપનાથ સુધીમાં ઘણા બધા ગામ આવે છે, પણ એક એક ગામમાં આભાર ગેટ નથી. આ એક નાનકું એવું ઉંચડી ગામ છે અને આ ગામ છે એ કણબી પટેલનું ગામ છે. સરસ મજાનું એવું ગામ છે. અને જો મિત્રો, સરસ મજાનો આભાર ગેટ છે. અને અહીંયા જો આ બસ સ્ટેન્ડ છે અને બસ સ્ટેન્ડની બાજુમાં જ આભાર ગેટ છે. અને આભાર ગેટની બાજુમાં એક ઉંચડિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. સરસ મજાનું એવું મંદિર છે. તો આપણે આજ જવાનું છે અહીંયા મંદિરે હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે જઈ દર્શન કરવા. તો હાલો મિત્રો, હવે જો આપણે ઉંચડિયા હનુમાનજી દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. અને જુઓ મિત્રો, આ છે ઉંચડિયા હનુમાનજી દાદાનો ગેટ. જુઓ તમે, સરસ મજાનો એવો. તો અહીંયા લખેલું છે ઉંચડિયા હનુમાનજી દાદા. તો હાલો આપણે અંદર જઈએ અને આપણે હનુમાનજી દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, આપણે જો હનુમાનજી દાદા મંદિરના ગેટની અંદર આપણે આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો પહેલાં દર્શન કરી લઈએ અને પછી તમને અહીંનો બધો પૂરેપૂરો વ્યૂ બતાડું. તો પહેલાં આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ. તો જો મિત્રો, આ છે ઉંચડિયા હનુમાનજી દાદાનું મંદિર. જો સરસ મજાનું એવું મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. તો જો મિત્રો, આ છે હનુમાનજી દાદાનું મંદિર અને આ છે દાનપેટી. અને જો અહીંયા સરસ મજાનું એવું મંદિર છે. જો તમે તો કોમેન્ટમાં લખી નાખશો મિત્રો, જય હનુમાનજી દાદા. જો તમે. તો હાલો મિત્રો, આપણે જો હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે શિવ મંદિર. અહીં નજીક જ છે, તો આપણે શિવ મહાદેવના દર્શન કરવાના છે. તો જુઓ મિત્રો, આ છે ઉંચડી ગામનું શિવ મંદિર. જુઓ તમે, મસ્ત મજાનું અહીંયા બે મંદિર નજીક જ છે. હનુમાનજી દાદાનું મંદિર અને શિવ મંદિર બે અહીંયા પાસે પાસે જ છે. તો જો આ છે શિવ મંદિર. તો ચાલો આપણે અહીંયા અંદર જઈએ અને મહાદેવના પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો જુઓ મિત્રો, મસ્ત મજાનું એવું શિવ મંદિર છે. જુઓ તમે.
તો હાલો આપણે મહાદેવના દર્શન કરીએ. તો હાલો મિત્રો, હવે આપણે મહાદેવના દર્શન કરી લઈએ. તો જો મિત્રો, આ છે ઉચડી ગામનું મહાદેવનું મંદિર છે અને અહીંયા જો સરસ મજાનો એવો શંકર ભગવાનનો કોઠિયો એટલે કે નંદી મહારાજ. જુઓ તમે, અહીંયા નંદી મહારાજ છે અને અહીંયા જો મહાદેવની શિવલિંગ છે, જુઓ તમે. અને આ બાજુ આ શિવલિંગ છે અને આ બાજુ જો ગણપતિ બાપા છે અને ઓલી બાજુ હનુમાનજી દાદા છે, જુઓ તમે. આ સરસ મજાનું એવું મહાદેવનું મંદિર છે, જુઓ તમે. કારણ કે અત્યારે તો શું છે કે આપણે અંદર નહીં જઈ શકીએ અને અત્યારે તાળું મારેલું છે, એટલે બહારથી તમને બતાવી દઉં, જુઓ તમે. અને બહુ મસ્ત મજાનું એવું મંદિર છે અહીંયા, જુઓ તમે. તો હાલો મિત્રો, આપણે જો હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે અને મહાદેવના પણ દર્શન કરી લીધા છે. અને હવે તમને અહીંનો બધો વ્યૂ છે તમને બતાવવાનો છે. તો જો મિત્રો, અહીંયા તળાવ પાસે જ છે, નજીકમાં છે. તો અહીંયા સરસ મજાનો એવો વ્યૂ છે મિત્રો. અને જો અહીંયા સરસ મજાનો એવો ઝાડવાને એવું છે, અંદર બગીચો છે. હજી હમણાં બગીચો અંદર નાનો છે એટલે સોંપેલું છે. અને જો મિત્રો, અહીંનું બધું કમ્પાઉન્ડ છે, જુઓ તમે, સરસ મજાનું એવું બહુ મસ્ત મજાનું એવું અહીંયા સ્થળ છે મિત્રો, જુઓ તમે અહીંયા. અને અહીંયા જો બધા ગામના મોટા મોટા વડીલો છે, એ બધા બેહવા આવતા હોય છે, હા જવાર બેહવા અને મહાદેવના અને હનુમાનજી દાદાના દર્શન કરવા આવતા હોય છે. અને જો અહીંયા બાજુમાં તળાવ છે, જુઓ મિત્રો. અને આ ઉંચડી ગામનું તળાવ છે, બહુ મોટું તળાવ છે, જુઓ તમે, એ તમને બતાવી દઉં. અને આ તળાવની કાંઠેથી બંને મંદિરો છે, હનુમાનજી દાદાનું અને શિવ મંદિર. તો જુઓ મિત્રો, આ છે ઉંચડી ગામનું તળાવ છે, જુઓ તમે, કેવું મસ્ત મજાનું પાણી ભર્યું છે, જુઓ તમે. અને જ્યાં વચ્ચે તળાવની અંદર જો આ બધી એક અહીંયા ટેકરી છે વચ્ચે, ને આ ટેકરી એટલા માટે રાખવાની કે જ્યાં બધા પક્ષીઓ હોય એ બધા ત્યાં બધા એના રહેણાંક ને એવું બધું હોય અને અહીંયા સાંજે વયા જતા હોય બેહવા ટેકરી પર, જુઓ તમે. ને આ તળાવ બહુ મોટું છે અને આ તળાવ હજી અત્યાર સુધીમાં ક્યારેય ખાલી નથી થયું, જુઓ તમે.
ને અહીંયા સરસ મજાનું એવું સ્થળ છે મિત્રો, જુઓ તમે. ને ઝાડવાનો સાયો ને એવું પણ બધું મસ્તનું છે. અને જો મિત્રો, આ બાજુ એક જો વોલ બનાવેલો છે અને હજી એનું બધું કામકાજ ચાલુ છે. જુઓ તમે, સરસ મજાનું એવું છે. જુઓ, જે આ બધું છે એ બધો મોટો વોલ છે. જો મિત્રો, મજાનું એવું સ્થળ છે મિત્રો. અને જો તમે આ બાજુ ક્યારેક આવો તો ક્યારેક આવજો ઉચડિયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. અને જો મિત્રો, તમે આજે ઉચડિયા હનુમાનજી દાદાના મંદિરની અંદર તમે ગેટની અંદર આવી જાઓ એટલે જુઓ તમે, અહીંયા જો લખેલું છે, આપ સીસીટીવી કેમેરાની નજર હેઠળ જ છો મિત્રો. આમાં બધે સીસીટીવી કેમેરા લગાડેલા છે, જુઓ તમે. અને આવું બધું સરસ મજાનું એવું આયોજન છે અહીંયા જુઓ. અને અહીંયા જો આ ગેટની બાજુમાંથી પાણી પીવાના નળ ને એવું બધું છે, જુઓ તમે. સરસ મજાનું એવું છે. આ ઉચડી ગામનું મંદિર છે અહીંયા. તો આ છે અહીંના ઉચડિયા હનુમાનજી મંદિરનો વ્યૂ છે, જુઓ મિત્રો. અને બહુ મસ્ત મજાની જગ્યા છે અને અહીંયા ઘણા બધા લોકો દર શનિવારે દર્શન કરવાના આવતા હોય છે, કારણ કે હનુમાનજીનું મંદિર છે એટલે દર શનિવારે બધા દર્શન કરવા આવે છે. અને જે લોકો દરરોજ આવતા હોય તો બધા દરરોજ આવતા જ હોય છે હનુમાનજી દર્શન કરવા માટે અને મહાદેવના દર્શન કરવા માટે. જોવા મિત્રો, કેવું મસ્ત મજાના બંને મંદિરો અહીંથી દેખાય છે. જોવો તમે, બે નજીક નજીકમાં મંદિરો છે. તો જો મિત્રો, તમે ક્યારેક તળાજાથી જ્યાં ગોપનાથ બાજુ જતા હો અને જો આ બાજુ વળતા હો તો ક્યારેક આવજો ઉંચડી ગામે મહાદેવના દર્શન કરવા માટે. તો બસ મિત્રો, આપણે વિડીયો આજ અહીંયા સુધી જ હતી. તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.